નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. પ્રથમ ચરણના મતદાન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં પ્રચાર કરવાના છે. ગુજરાતમાં ચાર ઝોન પ્રમાણે પીએમની દસથી વધુ સભાઓ થશે. તો બાકી રાજ્યોમાં જેમ પીએમનો પ્રચાર ચાલી રહ્યો છે એ જ રીતે ગુજરાતમાં પણ તેઓ પ્રચાર કરવાના છે. એક દિવસમાં બે સભાની સાથે જ સાંજે રોડ શો કરવામાં આવશે. રાજકોટ વિવાદ વચ્ચે બાવીસ તારીખે સભા સંબોધી પ્રચારની શરૂઆત કરાવશે. તો પીએમ મોદી સાથે ભાજપના તમામ સ્ટાર પ્રચારક પણ ગુજરાતમાં આવવાના છે. તમામ કેન્દ્રીય મંત્રીની સાથે ભાજપના તમામ મુખ્યમંત્રી ગુજરાતમાં પ્રચાર કરશે. જંગી જનસભા, રોડ શો, નુક્કડ સભા, ડોર ટુ ડોર પ્રચાર કરતા દેખાશે ભાજપના સ્ટાર પ્રચારકો. પ્રથમ ચરણના મતદાન બાદ વડાપ્રધાન મોદી ગુજરાતમાં પ્રચાર શરૂ કરશે. ગુજરાતમાં ચાર ઝોન પ્રમાણે પીએમની દસથી વધુ સભાઓ થશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે ગુજરાતમાં પણ સભાઓ ગજવશે, દસથી વધુ સભાઓ તેઓ અહીં કરવાના છે, સાથે જ રોડ શો પણ કરવાના છે. અને બીજી તરફ જો વાત કરીએ તો રૂપાલા વિવાદ ચાલી રહ્યો છે, શું વડાપ્રધાનના આગમનથી કોઈ ફરક પડશે?
ખાસ કરીને કૃષ્ણ, એવું કહેવામાં આવે છે કે પ્રથમ ચરણનું જ્યારે મતદાન પૂર્ણ થઈ જશે એના પછી લગભગ પંદરેક દિવસ ગુજરાતના પ્રચાર માટે રહેવાનું છે, કારણ કે સાત તારીખે એટલે કે સાત મે ગુજરાતમાં ચૂંટણી છે. હવે એની પહેલાં જ્યારે વાતાવરણ ડહોળાયું છે, ખાસ કરીને ક્ષત્રિય સમાજને લઈને, એમની સ્વમાનને લઈને ગામે ગામ આંદોલન ચાલી રહ્યા છે અને આઈબીએ કીધું છે કે કમસે કમ જે છે એ છ થી સાત અથવા આઠ જે સીટો પર એની અસર પડશે ને ત્રણ સીટો એવી છે જ્યાં પાર્ટી જે છે હારી શકે છે. એક કારણ એ છે અને બીજું પાર્ટીની અંદર જે આંતરિક હુંસાતુસી છે એ પરિણામ હોઈ શકે છે. હવે એ વાતનો અહેસાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ છે, એ વાતનો અહેસાસ ગૃહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ છે. એટલા માટે જ તે તમે જુઓ, બાવીસ તારીખથી તેઓ જ્યારે શરૂઆત કરવાના છે એમાં સૌથી પહેલી જે સભા છે તે રાજકોટમાં કરવાના છે. રાજકોટ બે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને બે ત્રણ કારણ છે, કારણ કે પહેલી વખત જ્યારે તેઓ અહીંયા સીએમ બન્યા ત્યારે તેઓ રાજકોટથી જ ચૂંટણી લડ્યા હતા અને સતત એવું કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્ર રાજકોટ જે છે એ એમના હંમેશા દિલની નજીક હોય છે, એવું વારંવાર તેઓ કહેતા હોય છે અને રાજકોટથી તેમને સવિશેષ પ્રેમ પણ છે. હવે સવાલ એ છે કે જે રીતે સમગ્ર માહોલ અત્યારે બદલાયું છે, આવતીકાલે એટલે કે રવિવારે ત્યાં પાંચ લાખ લોકો ભેગા થવાના, ક્ષત્રિય સમાજના લોકો પોતાની હુંકાર કરવાના છે. આજે પણ જે અખિલ ભારતીય કાઠી સમાજ જે છે, કાઠી ક્ષત્રિય સમાજ, એણે પ્રેસ કોન્ફરન્સ કરી એમને સ્પષ્ટતા કરી છે કે એમનો વિરોધ જે છે તે રૂપાલાને લઈને છે, એમનો વિરોધ ક્યાંય ભાજપનો નથી, પણ જે રીતે રૂપાલાએ માફી માંગી એ અયોગ્ય છે, એટલે કાલે જે કાઠી સમાજના લોકોએ સંપૂર્ણ સમર્થન આપેલું એમાંથી બે ભાગ પડ્યા છે અને આજે જે બીજો દળ છે, ખાસ કરીને ભાવનગરના રાજવીઓ તરફથી એમણે આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ કરી છે. હવે જે ત્રીજી વાત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કે એ જ્યારે તે આવે છે અહીંયા ત્યારે કેવા પ્રકારની વાત કરે છે, શું તેઓ જે છે આવે છે એટલે સીધી રીતે જે સમજાવવાનો પ્રયત્ન કરે છે જે તમામ સમાજની બહેનો છે, ખાસ કરીને ક્ષત્રાણીઓ છે તેમને કે ક્ષત્રિયોને, એની પહેલાં, કારણ કે બાવીસ તારીખે આવે એની પહેલાં તમે જુઓ ગુજરાતની અંદર એક હિન્દુત્વની લહેર જગાવવાનો જે પ્રયત્ન છે તે સાધુ સંતો તરફથી, એટલે ખાસ કરીને ભાજપના ખોળે બેસેલા જે સાધુ સંતો છે તેમણે શરૂઆત કરી છે વિશ્વ હિન્દુ પરિષદની મદદથી. હિન્દુ જો ક્ષત્રિયો નારાજ થશે તો તેનાથી હિન્દુત્વને જોખમ છે, ક્ષત્રિયો નારાજ થશે તો જે વિધર્મીઓ છે તેમને ફાયદો થશે. પણ આ જ સંતો જ્યારે વાત આવે કે કોઈને રોજગારી નથી મળી, એણે આત્મહત્યા કરી છે એ વિશે નથી બોલતા, મોંઘવારી વિશે આ આ સંતો નથી બોલતા, જ્યારે બહેનો આ યુવાઓને રોજગાર નથી મળતી તેઓ આંદોલન કરે છે ત્યારે નથી બોલતા, ક્ષત્રાણીઓ સાથે જ્યારે દુર્વ્યવહાર થયો ત્યારે આ સંતો નથી બોલતા, કારણ કે ત્યારે તે લોકોએ ભાજપનું મગ પોતાના મોઢામાં લઈને ચૂપ બેસે છે, નથી બોલતા. અને એટલા માટે જ્યારે કાલે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે કરણસિંહ ચાવડાએ હાથ જોડીને પ્રાર્થના કરી હતી કે હિન્દુત્વ માટે ક્ષત્રિયોએ માથા આપ્યા છે, સંતોએ નથી આપ્યા, એટલે કમસે કમ તેઓ માપમાં રહે. શબ્દો એવા નહોતા પણ ભાવના એમની કહેવાની એ જ હતી કે ક્ષત્રાણીઓનું અપમાન થયું છે, જો સમાજને સમજાવવાનું બદલે એટલી તાકાત નથી, નૈતિક તાકાત જે સંતો છે અવિચલદાસથી લઈને દિલીપદાસ મહારાજ એ પોતાની નૈતિક તાકાત ખોઈ ચૂક્યા છે, કમસે કમ રૂપાલાને કે વડાપ્રધાને જેને કહી શકે. વડાપ્રધાન પણ આ સારી રીતે વાત જાણે છે કે બાવીસ તારીખથી તે પ્રચાર કરશે, ચાર ઝોનમાં તેઓ પ્રચાર કરશે, એમને ખબર છે કે શહેરોમાં તેમને વોટ બેંક છે એટલે રોડ શો થવાનું છે, જે ગ્રામીણ જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં તેમની સભાઓ થશે, એ પ્રકારની જે ગોઠવણ છે એ કરાઈ છે. એ સિવાય જો હું તમને વાત કરું તો એમાં જે સીએમ યોગી આદિત્યનાથ છે તે પણ આવશે, મધ્યપ્રદેશના સીએમ છે તે પણ આવશે, રાજસ્થાનના સીએમ છે તે પણ આવશે. એવા કારણ કે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યા અલગ અલગ, જેમ કે સુરત છે તે તે કોસ્મોપોલિટન સિટી છે, ત્યાં મહારાષ્ટ્રથી પણ લોકો આવશે, કારણ કે ત્યાં મરાઠી કે મહારાષ્ટ્રના લોકોની સંખ્યા વધારે છે, ઉત્તર ભારતના લોકોની સંખ્યા વધારે છે, મધ્યપ્રદેશ, હરિયાણા, પંજાબ, એ તમામ લોકોને એમને ભાજપ પ્રત્યે કમસે કમ વોટ આપે અને કમસે કમ અત્યારે આપણે વિશ્વગુરુ બની રહ્યા છે અને ભારતમાં વિશ્વ વિશ્વનો વિશ્વની અંદર ભારતનો ડંકો વાગે છે એ તમામ વાતો કરવામાં આવશે, ચંદ્ર ઉપર ભારત પહોંચી ગયું એ વાત કરવામાં આવશે, ગર્વથી છાતી એટલી મોટી ફૂલાઈ દેવામાં આવશે કે લોકો જે છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મત આપે, બીજું કંઈ તમને દેખાય નહીં. પણ વાસ્તવિકતા એ છે કે તમામ લોકો એ જવાબથી ભાગે છે કે રોજગારી કેટલા લોકોને તમે આપી, એ નહીં કે શું ખેડૂતોનું જે બમણું થયું, જે વાત હતી કે એમની આવક બમણી થશે એ થઈ, તે એ મુદ્દે કંઈ નહીં બોલે.
મણિપુર સળગી રહ્યું છે એ મુદ્દે કંઈ નહીં બોલે. એ તમામ વસ્તુઓને ખાસ કરીને જે ગુજરાતમાં પરિસ્થિતિ છે એને લઈને બોલવા માટે અત્યારે ભાજપનું કોઈ પણ વ્યક્તિ મગનું મગનું નામ મરી પાડવા તૈયાર નથી. સંતોથી માંડીને તમામ લોકોને અત્યારે આગળ કરવામાં આવી રહ્યા છે. એટલા માટે જ આગળ કરવામાં આવી રહ્યા છે કે વડાપ્રધાન આવે એની પહેલા જે સ્થિતિ છે સુધરી જાય અથવા તો એને સંભાળી શકાય.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા.
કૃષ્ણ.